આજે નાગપંચમી છે. હિન્દુ ધર્મ પ્રમાણે આજે નાગપંચમીની પૂજા કરવામાં આવે છે. નાગ દેવતાની પૂજા એટલા માટે કરવામાં આવે છે કે નાગ છે એ આપણો મનુષ્યનો મિત્ર છે. કારણ કે આપણો દેશ ખેતી પ્રધાન છે. ખેતીમાં જે પણ જીવજંતુઓ નુકસાન કરે છે, ઉંદર છે વગેરે જીવજંતુઓનું નાગ એ ભક્ષણ કરી અને આપણે ખેતીને બચાવે છે. એટલે આપણે શાસ્ત્રો પ્રમાણે નાગ પાંચમના દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. પરંતુ નાગ કોઈ દિવસ દૂધ પીતો હોતો નથી, તો મહેરબાની કરીને કોઈએ દૂધ પીવડાવશો નહીં. એ માંસાહારી જીવ છે, એટલા માટે નાગ કોઈ દિવસ દૂધ પીતો હોતો નથી. મેં અત્યાર સુધીમાં 10,000થી પણ વધારે સાપ પકડ્યા છે. કોઈ બી જગ્યાએ મારે કોલ આવે તો રેસ્ક્યુ કરી અને એને સુરક્ષિત જગ્યાએ છોડી આવું છું. મહેરબાની કરી અને કોઈએ નાગને દૂધ પીવડાવશો નહીં.